જશે. કામ પણ પલળવાથી સરસ સોફ્ટ થઈ જાય છે, સરસ ક્રિસ્પી પણ ફ્રાય થાય છે. હવે એમાં મેં ચપટી જેટલી હિંગ એડ કરેલી છે. ત્યારબાદ મેં એમાં બે લીલા મરચાં ચોપ કરીને એડ કર્યા છે, એક ચમચી જેટલું આદુ લસણની પેસ્ટ, થોડા મીઠા લીમડાના પાન એડ કર્યા છે. એનો ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે. હવે આદુ લસણનું કાચાપણું દૂર થઈ જાય અને બંને દાળ સરસ એવી ગોલ્ડન થઈ જાય ત્યાં સુધી આપણે મીડિયમ ફ્લેમ પર એને સોટે કરી લઈશું. ત્યારબાદ આપણે એમાં એક મોટી સાઇઝના પ્યાજને સ્લાઇસમાં કાપીને રાખેલો છે, તો એ એડ કરીશું અને એને પણ આપણે હલકું સોટે કરી લઈશું. તો બહુ વધારે એને ઓવરકુક નથી કરવાનું, બસ એને હલકું આપણે સોટે કરી લઈશું. આ ટાઈમ પર મેં ગેસની ફ્લેમ થોડીક મીડિયમ હાઈ કરેલી છે. આ રીતે સોટે થઈ જાય એટલે હાથેથી મેશ કરીને મેં બટેટા એડ કર્યા છે. તો મેં પાંચ બટેટાને બાફેલા અને એને હાથેથી જ આ રીતે હલકા ક્રશ કરી લીધેલા છે અને એડ કર્યા છે. સ્વાદ પ્રમાણે મીઠું અને હલ્દી એડ કરેલી છે એક નાની ચમચી જેટલી, અને બધી વસ્તુને સારી રીતે આપણે ફટાફટ આ રીતે મિક્સ કરી લઈશું. તો આમાં આપણે એક્સ્ટ્રા કોઈ પણ મસાલા એડ નથી કરવાના, નથી લાલ મરચું એડ કરવાના, ફક્ત લીલું મરચું આપણે એડ કરેલું છે. એમાં આપણે વન થર્ડ કપ જેટલું અથવા ચાર મોટા ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરેલું છે, જેથી સરસ મસાલો કમ્બાઈન થઈ જાય. આ રીતે મિક્સ કરી લઈશું અને બધો મસાલો આ રીતે કમ્બાઈન થઈ જાય એટલે.